હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ દીપાલી જોશીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના આ સુંદર વિડીયોમાં માં જગદંબાનું સુંદર ગરબો લઈને આવી છું કે જેમાં દરેક ભક્ત એ માને વિનવણી કરે છે, હે માં, અમે જ્યારે જ્યારે મુશ્કેલી પડે ત્યારે અનેક પ્રકારે આશા લઈ અને તમારા દ્વારે આવી અને ઊભા રહીએ છીએ અને તમારા મારા દરેક કર્મ એ તમારા ભરોસે છોડી દઈએ છીએ. તો માતાજી, અમારું દરેક કાર્ય પૂર્ણ થાય અને અમે જીવનમાં આગળ વધીએ એવી અમારા ઉપર કૃપા દ્રષ્ટિ વરસાવજો. અને જો માંગવું હોય ને તો એ મા પાસે જ મંગાય, કારણ કે જે વસ્તુ માં આપી શકે ને એ બીજું કોઈ આપી શકે નહીં. અને એટલે જ કહેવાય, માંગને વાલે ખાલી ન લોટે, માંગને વાલે ખાલી ન લોટે, કિતની મિલી ખેરાત ન પૂછે, ઉનકી કૃપા તો ઉનકી કૃપા હે, ઉનકી કૃપા કી બાત ન પૂછે, ઉનકી કૃપા કી બાત ન પૂછે. તો આવું સુંદર ગરબો જો તમને ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આશા લઈને હે જગદંબા આવી ઊભી તારે દ્વાર, આશા લઈને હે જગદંબા આવી ઊભી તારે દ્વાર, તારા કાજે લાવી હું તો આંસુના મોતીનો થાળ, તારા કાજે લાવી હું તો આંસુના મોતીનો થાળ. માડી તારા દર્શન કાજે ઝંખું હું તો દિવસ ને રાત, દીન દયાળી ક્યારે આવી પકડી લેશો મારો હાથ, કોને કહીએ આ દિલની વાતો, સ્વાર્થનો આ છે સંસાર. આશા લઈને જગદંબા આવી ઊભી તારે દ્વાર, કરુણા કેરો સાગર તું તો મહિમા તારો અપરંપાર, કરુણા કેરો સાગર તું તો મહિમા તારો અપરંપાર, માંગુ હું તો સેવા ના માંગુ ધનના ભંડાર, નોંધારાની બેલી તું છો, મારો તું આ એક આધાર. આશા લઈને હે જગદંબા, આવી ઊભી તારે દ્વાર. વારી વારી વિનવું માડી, અરજીનો કરજો સ્વીકાર. ભક્ત તારો દીન બનીને પાડે છે એક જ પોકાર. તરડાનો તંબુરો જેસે ગજવી દે તારો આધાર. તરડાનો તંબુરો જેસે ગજવી દે તારો આધાર. આશા લઈને હે જગદંબા, આવી ઊભી તારે દ્વાર. તારા કાજે લાવી હું તો આંસુના મોતીનો થાળ. તારા કાજે લાવી હું તો આંસુના મોતીનો થાળ. બોલીએ અંબે માત કી જય.